જાગૃત હોય છે. તો લોકસભા ચૂંટણી માટે મતદાન પૂર્ણ, 6 વાગી ગયા છે. 6 વાગ્યાનો ટકોરો અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું છે. સૌથી મોટી વાત એ છે કે શાંતિપૂર્ણ માહોલમાં મોટી જવાબદારી ચૂંટણી પંચની આ હોય છે અને એ જવાબદારી બખૂબી ચૂંટણી પંચે નિભાવી છે, સાથે ગુજરાતની જનતાએ પણ નિભાવી છે. 266 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થયા છે અને હવે 4 જૂન પરિણામ પર સૌની નજર.
રાજ્યમાં 25 બેઠકો માટે મતદાન પૂર્ણ થયું છે શાંતિપૂર્ણ માહોલમાં.
બિલકુલ, તો આ અંગે જ 6 વાગ્યાનો ટકોરો અને હવે મતદાન પૂર્ણ થઈ ગયું છે અને આ અંગે જ આપણે વધુ માહિતી મેળવીશું. અમારા સહયોગી પણ આપણી સાથે જોડાઈ ગયા છે, સંજય, આ સાથે ગીતા અમારી સાથે જોડાયા છે અને આ વિભુ પણ આપણી સાથે જોડાયેલા છે, પ્રણવ આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલા ગીતા પાસે જઈએ. જી ગીતા, 6 વાગ્યા, મતદાન પૂર્ણ થઈ ગયું છે, લાઈનમાં ઉભા છે એ લોકોને મતાધિકારનો જે ઉપયોગ કરી શકશે હવે તે લોકો?
જી, જેટલા લોકો કેમ્પસમાં એન્ટર થઈ ગયા છે અને મતદાન માટેની કતારમાં છે તે ચોક્કસપણે તેના મતાધિકારનો ઉપયોગ કરી શકશે. જ્યાં સુધી તે લાઇન પૂર્ણ નહીં થાય ત્યાં સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે. જે લોકો ગેટમાં એન્ટર થઈ ગયા છે અને જેઓ તેમની પરચી લઈને ઊભા છે તે તમામ લોકો વોટ કરી શકશે. જ્યાં સુધી મતદાનના આંકડાઓની વાત કરીએ તો 5 વાગ્યા સુધીના આંકડા સ્ટેટ કંટ્રોલ રૂમમાંથી આવી ગયા છે અને અંદાજિત 50.22% મતદાન સમગ્ર રાજ્યમાં થયું છે. સૌથી ઓછા મતદાનની જો વાત કરીએ તો અમરેલી, પોરબંદર અને ભાવનગરમાં સૌથી ઓછું મતદાન રહ્યું છે. એટલે ઓછું મતદાન એટલે અન્ય જે સીટો છે તેની કમ્પેરિઝનમાં ઓછું મતદાન કહી શકાય. અમરેલીમાં 45.59%, પોરબંદરમાં 46.51% અને ભાવનગરમાં 48.59% મતદાન રહ્યું છે. એટલે કે 5 વાગ્યા સુધીમાં અન્ય જે સીટો છે તેની કમ્પેરિઝનમાં આ ત્રણ સીટો પર સૌથી ઓછું મતદાન નોંધાયું છે. વાત કરીએ પેટા ચૂંટણીની તો
બિલકુલ, તો આ સીટો પર સૌથી ઓછું મતદાન.